ભારતના શ્વેતક્રાંતિના પ્રણેતા ડૉક્ટર વર્ગીસ કુરિયન, કે જેઓએ 78 વર્ષ પહેલાં દૂધ મંડળી દ્વારા અમૂલની એક નાનકડા ગામથી શરૂઆત કરી હતી. આ અમૂલની જે બ્રાન્ડ જે છે, જે આજે વિશ્વની સ્ટ્રોંગેસ્ટ ફૂડ બ્રાન્ડ બની ગઈ છે. ડૉક્ટર વર્ગીસ કુરિયનની જે જન્મ જયંતિ જે છે 26 નવેમ્બર, જેને દર વર્ષે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે શ્રી પોરબંદર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સહિત જે અમૂલના સંયુક્ત ઉપક્રમે પોરબંદર હેડ ઓફિસથી કુતિયાણા પેકિંગ પ્લાન્ટ સુધી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સુદામા ડેરીના સ્ટાફ તેમજ અમૂલના વિતરકો આ બાઇક રેલીમાં જોડાયા હતા. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ પોરબંદરના પૂર્વ ધારાસભ્ય સહિત જે સુદામા ડેરીના જે ચેરમેન, મેનેજિંગ ટ્રસ્ટી, ડિરેક્ટર સહિતના જે સ્ટાફ છે, કર્મચારીઓ છે તે પણ જોડાયો હતો.